જય આદિવાસી! ભારત માતા કી! ભારત માતા કી! 2019થી આ પુલનું નિર્માણ કાર્ય ચાલુ છે, પરંતુ ગુજરાત સરકારમાં ભ્રષ્ટાચારના કારણે આ પુલ બનતો નથી. આ પુલ અત્યંત મહત્વનો કેમ છે કે આ કપરાડા તાલુકા, મોટા પોંઢાનું એક ફળિયું જોડતું છે અને એની સાથે સાથે દાદરા નગર હવેલીને પણ જોડતો છે. એટલે આ ખૂબ અગત્યનું છે અને ઘણી બધી જાનહાનિ આ પુલ પર થઈ છે. પરંતુ આજે સરપંચ સાહેબ, એમની સાથે સાથે કલ્પેશભાઈ, કુંજાલીબેન, ગામના આગેવાનો તેમજ અત્યારે માર્ગ મકાનના અધિકારી પટેલ સાહેબ, સાથે પીઆઈ વસાવા સાહેબ બધા જ હાજર છે. ત્યારે 17મી જાન્યુઆરી આનું ટેન્ડરનું કામ બંધ થશે અને પછી અઠવાડિયા પછી ટેન્ડર ખુલશે અને કામ ચાલુ થશે એવી બાંહેધરી આપી છે. અને એની તમામ જવાબદારી આપણે વસાવા સાહેબ અને પટેલ સાહેબને આપી છે. જો આપણું કામ નહીં ચાલુ થાય તો આવનારા દિવસમાં અહીંયા જ આપણે હવન કરીશું. કરીશું ને? ત્યારે આપણે કોઈનું માનવાનું નથી. અત્યારે પહેલી વાર આપણે બેઠા છે, જવાબદારી લઈ છે, એ જવાબદારીના ભાગરૂપે અને આપણે એમના માનના સ્વરૂપમાં અને સરકારી અધિકારીના કામમાં કોઈ બાધારૂપ આપણે નથી કરવાનું, એટલા માટે આપણે એનું માન રાખીએ છીએ. અને અત્યારે આપણા રસ્તા પર બેસીને, પુલ પર બેસીને આપણે જે ધરણા કર્યા છે, ચક્કાજામ કર્યા છે, એને પૂર્ણ વિરામ આપીએ છીએ. પરંતુ બહેનોને મારે ખાસ વિનંતી છે કે કંઈ પણ રીતે અહીંયા કંઈ ખરાબ કામ થતું હોય એ જોવાનું કામ આપણું છે. કોઈ બી ખરાબ કામ, પાંચ જણની કમિટી બનાવવાની, પુલ જ્યારે નિર્માણ થાય, કોઈ બી અધિકારી જોવા આવે, કામ થાય એટલે તમારે તમારો વીડિયો ચાલુ કરી દેવાનો અને વીડિયો તમારે 15 મિનિટનો લેવાનો કે કામ કેવું ચાલતું છે. કામ બન્યા પછી કંઈ થાય તો તેની જવાબદારી આપણા પાસે નહીં રહે, એના માટે આપણે આ કામ કરવાની ખૂબ જરૂર છે. ને આ ખાલી મોટા પોંઢાના સરપંચના એકલાનો રસ્તો નથી, બધાનો છે, આખા ગુજરાતનો છે અને બીજા પ્રદેશનો પણ છે, બધા લોકોનો છે, અહીંથી જે અપડાઉન કરે બધાનો છે. એટલે આપણે ખાસ કાળજી રાખીને આપણે આ કામ કરાવવાનું છે. અને આજે તમે તમામે સૌએ સાથ સહકાર આપ્યો. અહીંયા વસાવા સાહેબ બી આવ્યા, પટેલ સાહેબ બી આવ્યા, તમામનો આભાર માનીએ છીએ. પરંતુ આપણું આંદોલન અહીંયા અટકતું નથી. આપણા આંદોલનની આજથી શરૂઆત થાય છે. જ્યાં સુધી પુલ પૂરો ન થાય ત્યાં સુધી આપણે સૌએ સાથે રહેવાનું છે. સૌને જય આદિવાસી, જય જોહાર.